आप देख रहे हैं Ct24 news channel.
અમદાવાદ ખાતે Gujarat મીડિયા ક્લબ અને Gujarat યુનિવર્સિટીના સહયોગથી આયોજિત Gujarat લિટરેચર ફેસ્ટિવલનો Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભારંભ કરાવ્યો. Gujarat લિટરેચર ફેસ્ટિવલ ભાષા, કલા અને સંવાદને પ્રોત્સાહન આપતો અદ્ભુત મંચ છે. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં દેશની સમૃદ્ધ વિરાસતને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે વાંચન, લેખન, સાહિત્ય સર્જન, સાંસ્કૃતિક સંવર્ધન માટે વિશેષ પ્રયાસો થકી ભાષા સાહિત્યનો વારસો સમૃદ્ધ બનાવવા માટે Gujarat સરકાર પ્રતિબદ્ધ છે, જેવું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
आप देख रहे हैं Ct24 news channel.